મહિલા કોલેજ સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ભાવનગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારે કાર્યક્રમમાં ભાવનગર મેયર પણ હાજર રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી પણ બે પિતા પુત્ર પણ વીરગતિને પામ્યા છે એક વિનુભાઈ ડાભીને હાથમાં ગોળી વાગી છે એમ ત્રણ જણાને ફાયરિંગનો કડવો અનુભવ થયો છે એમાંથી બે જણા વીરગતિ પામ્યા છે ત્યારે એટલું જ કહીશ કે આપણે ભારતીય સંસ્કૃતિમાં માનનારા કોઈ દિવસ કોઈને મારવા માટે પ્રેરણા દેતા નથી પણ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે તેમ હણે તેને હણવામાં વાંધો નહીં આપણને એકને માર્યા હોય આપણે દસને મારવાના છે મોદી સરકાર છોડશે નહીં શેરીથી સાંસદ સુધી જ્યારે આપણી સત્તા છે આપણે સંરક્ષણની અને આપણા હિતની તમામ ચિંતા જે નરેન્દ્રભાઈ કરતા હતા અત્યાર સુધી ખૂબ સારું ચાલતું હતું પણ ગદ્દારી ગદ્દાર કહેવાય માટે ગદારી કરી ગયા છે ખબર ન હોય તે રીતે બાકી કોઈની તાકાત નથી કે આપણી સામે આવીને કોઈ લડી શકે અને આનો જડબા તોડ જવાબ દેવામાં આવશે મને વિશ્વાસ છે અને આપને પણ વિશ્વાસ હોવો જોઈએ નરેન્દ્રભાઈ મોદી અને એની સરકાર આ લોકોને છોડશે નહીં આવશે કે ફરીવાર કોઈ નિર્દોષ લોકોને આંગળી ચિંતા પણ સ્વાર વિચાર કરે ત્યારે આપણે સૌ આ સત્યાવીસ લોકોને વીરગતિ પામ્યા છે તેઓને ભગવાન ચીર શાંતિ આપે તેમના આત્માને ખૂબ શાંતિ મળે તેવી મારી પ્રાર્થના છે પ્રભુ પાસે સૌને મારા જય શિયા રામ ભારત માતા કી જય વંદે માતા